હાલ લિપસ્ટિક કરતી મહિલાઓ માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો સામાન્યથી લઈને ખાસ દરેક સ્ત્રી તેનો ઉપયોગ કરે છે. જો કોઈને મેકઅપનો શોખ ન હોય તો પણ તે લિપસ્ટિક ગણ લગાવવાનું પસંદ કરે છે. લિપસ્ટિક મેકઅપમાં મહત્વનો ભાગ ભજવે છે. તમે ગમે તેટલો સારો મેકઅપ કરો, પરંતુ લિપસ્ટિક ના કરો તો ફેસ સારો લાગતો નથી. માર્કેટમાં મોંઘી બ્રાન્ડથી લઈને સસ્તી લિપસ્ટિક પણ મળે છે, પરંતુ બહુ ઓછા લોકો જાણે છે કે કોઈ પ્રોડક્ટમાંથી લિપસ્ટિક બને છે. શું તેમાં માછલીનું તેલ વપરાય છે? એ વાત સાચી છે કે ક્યારે લિપસ્ટિકમાં માછલીના તેલનો પણ ઉપયોગ થાય છે અને વાસ્તવમાં લિપસ્ટિક બનાવવામાં શાર્ક લીવર ઓઇલ અને ફિશ સ્કેલનો સમાવેશ થાય છે. આ સિવાય લિપસ્ટિકમાં વેક્સ, પિગમેન્ટ, ફ્રેગ્રન્સ અને ગ્લોસ જેવી વસ્તુઓનો પણ ઉપયોગ થાય છે. આ સિવાય કંપની લિપસ્ટિકના બીજા પણ ઘણી વસ્તુઓનો ઉપયોગ કરે છે, પરંતુ તેની માહિતી સાર્વજનિક કરવામાં આવતી નથી. હવે તમારા મનમાં આ સવાલ આવી રહ્યો છે કે લિપસ્ટિક બનાવવાની પ્રક્રિયા શું હશે? તો ચાલો આપણે પણ જાણીએ કે લિપસ્ટિક કેવી રીતે બને છે. તો લિપસ્ટિક બનાવવા માટે સૌથી પહેલાં પિગમેન્ટ ફિક્સ કરવાનું કામ કરવામાં આવે છે. આ એક પ્રકારનો રંગ છે અને તેને મિક્સ કરીને વિવિધ પ્રકારના રંગો અને શેડ્સ બનાવવામાં આવે છે. તે પછી તેને તેલ સાથે મિક્સ કરવામાં આવે છે અને આ મિશ્રણમાં તેલ અને પિગમેન્ટ 2.1ના પ્રમાણમાં હોય છે. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.